ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળીને ચૂંટણી લડવા જઈ રહી છે, ત્યારે ગુજરાતની ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને કઈ રીતે મનાવી? નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતની ભરૂચ લોકસભા બેઠકને લઈને કોંગ્રેસમાં જ મતભેદો જોવા મળી રહ્યા હતા. અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે આપ ઉમેદવારના નામ સામે વાંધો ઉઠાવ્યો હતો અને તેમના ઉમેદવારને સમર્થન ન આપવાનું કહ્યું હતું. અગાઉ ગુજરાતના રાજકીય વર્તુળોમાં એવી પણ ચર્ચાઓ ચર્ચાઈ રહી હતી કે કોંગ્રેસના દિવંગત નેતા અહમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ ભરૂચ બેઠક પર પોતાનો દાવો રજૂ કરી રહી છે. જોકે આમ આદમી પાર્ટીએ પહેલા જ અહીંથી પોતાના ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાત કરી દીધી હતી. જોકે ભાજપના આદિવાસી નેતા મનસુખ વસાવા હાલ ભરૂચ બેઠક પરથી સાંસદ છે. મનસુખ વસાવા અહીંથી સતત છઠ્ઠી વખત ચૂંટણી જીત્યા છે. જો પાર્ટી તેમને ફરીથી મેદાનમાં ઉતારશે તો ભરૂચ બેઠક પર વસાવા વર્સેસ વસાવાનો રસપ્રદ જંગ ખેલાશે. ચૈતર વસાવાએ ભરૂચ બેઠક પરથી જીતનો દાવો કર્યો હતો. તેમણે કહ્યું કે અમે અહીંથી ચોક્કસપણે જીતીશું. તો પછી વાત કરીએ આમ આદમી પાર્ટીએ chaitar vasava માટે કોંગ્રેસને કઈ રીતે મનાવી? chaitar vasava એક ખૂબ જ મજબૂત દાવેદાર છે. તેઓ સાહીઠ દિવસોથી પણ વધારે અને તેમની પત્ની સિત્તેર દિવસોથી પણ વધારે જેલમાં રહ્યા હતા, ત્યારે આદિવાસી સમાજમાં તેમને લઈને સંવેદનશીલ બન્યો છે. અહમદ પટેલનો દબદબો ભરૂચ સીટ ઉપર હતો, પરંતુ ચૈતર વસાવાની લોકપ્રિયતા પણ ઘણી છે. ભરૂચમાં આદિવાસી અને મુસ્લિમ મતદારોની ખૂબ જ બહુમતી છે, ત્યારે સૂત્રોના અનુસાર બંનેના કુલ મતો મળીને ચૈતર વસાવાને સીધો ફાયદો કરાવી શકે છે. ત્યારે આમ આદમી પાર્ટીની દલીલ મુમતાઝ અને ફૈઝલના ચૂંટણી લડવાના દાવામાં કોંગ્રેસના ગળે ઉતરી. તો આવા જ વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે.